તહેવારોની સિઝનમાં યાર્નના રો મટિરિયલના ભાવ અઠવાડિયામાં બે વખત વધતા કાપડ ઉદ્યોગમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. પોલિએસ્ટર યાર્ન અને ગ્રે કાપડના ભાવમાં 5થી 10 ટકાનો વધારો નક્કી થતાં કાપડ ઉદ્યોગમાં મહત્વનો ફાળો ધરાવતા વિવર્સની હાલત કફોડી બની છે. ભાવ ઘટાડાની માંગ સાથે વિવર્સો સરકારને રજૂઆત કરવા નિર્ણય લેવા છે. મોનોઇથિલિન ગ્લાયકોલ એ પોલિએસ્ટર યાર્નના ઉત્પાદનમાં વપરાતા મુખ્ય કાચા માલથી ઓળખાય છે. આ બંનેના ભાવમાં તાજેતરમાં વધારાને કારણે ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપરમાંથી અસર જોવા મળી રહી છે.
Vice President, SGCCI, the Southern Gujarat Chamber of Commerce and Industry.
ગત દિવસોમાં જ્યારે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી પર રિફોર્મ્સ કરવામાં આવ્યું છે, તો એ સંદર્ભે ટેક્સટાઇલ નગરી જે કહેવાય છે સુરત, એને શું ઇફેક્ટ થશે અને ઓવરઓલ આમ જનતાને શું ફાયદો?
ખાસ કરીને જોવા જઈએ તો આમ જનતા માટે એક સારામાં સારું પેકેજ માનનીય વડાપ્રધાનશ્રીએ જાહેરાત કરી લાલ કિલ્લા ઉપરથી. એનાથી જે રાહ જોવાતી હતી આમ નાગરિકને, જે હોમ પ્રોડક્ટ અને કન્ઝ્યુમર જે આઇટમ છે નાની, એનામાં બધામાં આમ જનતાને ઘણો બધો બેનિફિટ આપ્યો છે, જેથી કરીને એની ખરીદ શક્તિ વધી શકે. પણ વાત કરવા જઈએ એમએસએમઈની, તો એમએસએમઈની અંદર ટેક્સટાઇલ ઉદ્યોગને મોટો ફટકો પડવા જઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવા જઈએ ટેક્સટાઇલ ઉદ્યોગની, તો આ એક ટેક્સટાઇલનું હબ એટલે સુરત. સુરતમાં પર ડે 6.5 કરોડ મીટરનું પ્રોડક્શન આવી રહ્યું છે અને 6.5 કરોડ મીટર પ્રોડક્શન આજે ડોમેસ્ટિક માર્કેટ અને ઇન્ટરનેશનલ માર્કેટમાં વેચાતું હોય ત્યારે ટેરિફની માર પછી આ એક મોટી માર અમને પડતી હોય એવું અમને લાગી રહ્યું છે. કારણ કે માનનીય વડાપ્રધાન શ્રી, નાણાં મંત્રાલય, ટેક્સટાઇલ મંત્રાલયને મારી રજૂઆત હતી કે તમે જીએસટી સ્લેબમાં બે સ્લેબ રાખવા માંગતા હોય તો 18% અને 5%, તો અમને કોઈ વાંધો નથી, સ્લેબમાં કોઈ ફેરફાર નહીં થવો જોઈએ. પણ જે યાન ઉપર 12%ના 5% કરો છો, જેને લઈને ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને પૈસા ભરવાના આવશે. જે ગણતરી કરવા જઈએ છે ત્યારે અમારે પર મીટર જે 20 રૂપિયાની ક્વોલિટી છે એના ઉપર 45 પૈસા અને 40 રૂપિયાથી ઉપરની ક્વોલિટી છે 1 રૂપિયો ભરવાનો થાય. ઓવરઓલ ગણવા જઈએ તો પર ડે 6.5 કરોડ રૂપિયા ભરવાના થાય અને મહિને દાડે ખાસી એવી રકમ અમારી જામ થઈ જાય અને એ પૈસા અમારે ક્યાંથી લાવવા એ એક મોટો પ્રોબ્લેમ છે. અને આખા વર્ષની ગણતરી કરવા જઈએ તો 800થી 1000 કરોડ રૂપિયા જેવું માતબર રકમ જે ટેક્સટાઇલ ઉદ્યોગને ભરવાની થાય. હવે આ ટેક્સટાઇલ ઉદ્યોગ એટલે 1 રૂપિયાથી 2 રૂપિયામાં રળતો ઉદ્યોગ છે અને એમએસએમઈમાં આવે છે, લાખો લોકોને રોજગારી આપે છે. આપણે રોજગારીની વાત કરીએ તો સુરતની વાત કરીએ તો 18 લાખથી 20 લાખ લોકોને રોજગારી મળે છે. આખા દેશની વાત કરવા જઈએ તો 18થી 20 કરોડ લોકોને રોજગારી આપે છે. એટલે ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ હોય ત્યારે માનનીય સરકારશ્રીને અમારી વિનંતી હતી કે તમે સ્લેબ બે જ રાખો, સ્લેબમાં કોઈ ફેરફાર અમે કરવા માંગતા નથી. પણ જે એમએજીપીટીએ ઉપર તમારે જે 4000 કરોડથી આજુબાજુ જે તમારે રિફંડ આપવાનું થાય છે એ માત્ર મુઠ્ઠીભર લોકોને છે, પણ ત્યાર પછી આખી એમએસએમઈને જો ચૂકવવાનું થાય તો તમારે માત્ર 2000 કરોડથી 2200 કરોડ થાય છે. તો 1800થી 2000 કરોડનો સરકારને બેનિફિટ થવાનો છે. સ્લેબમાં પણ કોઈ ચેન્જ થવાનો નથી અને ઇન્વર્ટેડ ડ્યુટી સ્ટ્રક્ચર આપણું તૈયાર જ છે. તો ટેક્સટાઇલ ઉદ્યોગને ન માર પડે, ટેક્સટાઇલ ઉદ્યોગ જે ગ્રો કરી રહી છે, જે રીતે રોજગારી ડેવલપ કરી રહી છે, એને વધારે બળ મળી રહે એ માટે યાર્ન ઉપર તમે 3 સ્ટેપ આગળ કરી, એમએજી પીટીએ પછી 3 સ્ટેપ આગળ વધી અને જો યાર્ન ઉપર 18% કરવામાં આવે તો આખી એન્ટાયર ચેઇન છે એ તમામને બેનિફિટ થવાનો છે, લાખો લોકોને બેનિફિટ થવાનો છે અને રોજગારી માટેની એક નવી તકો ઊભી થશે, એક્સપાન્ડ વધશે અને નવા ઉદ્યોગો આવશે. અને એના માટે હું એવું ગણતરી કરવા જાઉં તો કહી શકું કે જ્યારે કોઈ પણ ટેક્સટાઇલ ઉદ્યોગનો ઉદ્યોગકાર નવી ઇન્ડસ્ટ્રી નાખતો હોય ત્યારે પોતાની રકમ માત્ર 20% હોય છે, 80% જે લોન ઉપર નવું એક્સપાન્ડ થતું હોય છે. તો આ એક્સપાન્ડ અટકે તો ગણવા જઈએ તો માત્ર સુરતની વાત કરીએ તો 7થી 8 હજાર કરોડનું એક્સપાન્ડ અટકી જશે, રોજગારી ઘટશે, ટેક્સટાઇલ ઉદ્યોગ ખતમ થઈ શકે એવો વારો આવશે. એટલે માનનીય વડાપ્રધાન શ્રી, નાણાં મંત્રાલય અને સરકાર આની ઉપર ફેર વિચારણા કરી સ્લેબ એક જ રાખે, 18% જ રાખે, પણ યાર્ન ઉપર જે 5% કર્યું છે એને 18% કરે, જેથી કરીને ઇન્ડસ્ટ્રી સારી એવી રોજગારી આપી શકે અને ગ્લોબલી ચાઇનાને પણ ફાઇટ કરી શકે. કારણ કે આજે જે રીતે આપણા ગેટ કરાર, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ થયા છે, એની ઉપર અમને નવા રસ્તાઓ મળશે, નવા ઉદ્યોગો 24 દેશો સાથે આપણે કામ કરી શકીશું અને ઉદ્યોગ વધારે વધારે રન કરશે, આખા દેશમાં રોજગારી વધશે અને ટેક્સટાઇલ ઉદ્યોગને નવું બળ મળશે. આ અમારી સરકારને રજૂઆત છે અને સરકાર અમારી વાત સાંભળશે એવી અમને આશા અને અપેક્ષા છે.
યાસીન દારા, Divyang News, Surat.